હિન્દુ ધર્મમાં ધામધૂમથી ઉજવાતી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે અને ચૈત્રી નવરાત્રીમાં ભક્તો દ્વારા મા દુર્ગાની વિશેષ આરાધના પણ કરવામાં આવતી હોય છે. ત્યારે વિશ્વ પ્રસિદ્ધ શ્રી ખોડલધામ મંદિર ખાતે ભક્તિમય માહોલની વચ્ચે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો. મા ખોડલની ભક્તિમાં ભાવિકો લીન થઈ ગયા. ચૈત્રી નવરાત્રીમાં નવ દિવસ સુધી દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ખોડલધામ મંદિરે વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કર્યું, જેમાં ધ્વજારોહણ, યજ્ઞ, રાસ, ગરબા, ધૂન, કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો દરરોજ ખોડલધામ મંદિર ખાતે કરવામાં આવશે.
એક પવિત્ર મહિનો જ્યારથી ચાલુ થયો છે, સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાઈ અને મા ખોડલ અને આપણા તમામ કુળદેવીઓ તમામ સમાજને ખૂબ જ આશીર્વાદ આપે અને બધાને સુખ શાંતિથી પ્રેમ કરી અને એકબીજા સાથે હળીમળીને રહે એવી એવા આશીર્વાદ આપે એવી આ તકે પ્રાર્થના કરું છું.
અને આજે આજ પહેલું નોરતું છે નવરાત્રિ, એટલે અમે અહીંયા કાગવડ આવ્યા છીએ નોરતામાં.
આજે માતાજીના દર્શન કરી અને કેવી ધન્યતા અનુભવો સાથે ચૈત્રી નવરાત્રી શરૂ થઈ છે, તમને ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા શું શું વ્યવસ્થા કરવામાં આવી છે?
ને કાગવડ ટ્રસ્ટ દ્વારા સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અમને યજ્ઞ યજ્ઞશાળામાં યજ્ઞ કરવાનો છે અને બહેનો ધજા ચડાવે છે, રાસ ગરબા રમે છે અને પછી અમે ભોજન પ્રસાદી લઈને અમે પછી છૂટા પડીએ છીએ.